મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે તેની પર નજર કરીએ તો છોટાઉદેપુરના નસવાડી અને ગરુડેશ્વર તાલુકાને જોડતો લો લેવલ કોઝવે ન હોવાના કારણે ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શુક્રવારે ગરુડેશ્વર તાલુકાના ઢેફા ગામની એક સગર્ભા મહિલાની તબિયત લથડતા 108 એમ્બ્યુલન્સને પાણીથી ભરેલા કોઝવેમાંથી જીવનું જોખમ ખેડી અને તેને હોસ્પિટલ ખસેડવી પડી. એમ્બ્યુલન્સના પાયલટે ધસમસતા પાણીમાંથી વાહન કાઢવું પડ્યું, જે ખૂબ જોખમી હતું. આ ઘટના ઢેફા ગામ અને નસવાડી તાલુકાના રાયસિંગપુરા ગામ વચ્ચે બની. તો હાલ સગર્ભા મહિલાની તબિયત સ્થિર હોવાનું માલુમ પડી રહ્યું છે. સગર્ભાના પતિ અને ગ્રામજનોએ આ મુદ્દે રોષ વ્યક્ત કરી અને લો લેવલ કોઝવેની જગ્યાએ ઊંચો પુલ બનાવવાની માંગ કરી છે.
સમગ્ર વચ્ચે મેન નદી છે અને ઢેપા રાયસિંગપુરા વચ્ચે એક છલ્લું નારું છે, એમાં વધારે પાણી આવી જાય છે અને પેલી બાજુ મેન નદીમાં પાણી આવી જાય છે. તો અમારે દવાખાના જવા માટે ના મેન નદી ઉતરાય, ના આ બાજુ છલ્લું નારું છે રાયસિંગપુરાનું, ત્યાં આગળ બી ના ઉતરાય. એટલે અમારે 108માં લઈ જવામાં બહુ તકલીફ પડે છે. એટલે આ સરકારશ્રીને એ માંગ છે કે કાં અમોને આ છલ્લું નારું બનાવી આલો, કાં પછી મેન નદી પર પલ બનાવી આલો.
તો છોટાઉદેપુરના નસવાડી અને ગરુડેશ્વર તાલુકાને જોડતો લો લેવલ કોઝવે ન હોવાના કારણે ગ્રામજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સવાલ અહીંયા એ થાય કે શું છોટાઉદેપુરનો નસવાડી અને ગરુડેશ્વર તાલુકો એ ગુજરાત બહારનો છે? કારણ કે ગુજરાતમાં જે રીતે વિકાસ થયો છે તેવું બતાવવામાં આવે છે, ગુજરાતને વિકાસ મોડલ તરીકે રજૂ કરવામાં આવે છે, ત્યારે કદાચ આ જે તાલુકો છે એ વિકાસથી વંચિત રહી ગયો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે રસ્તા ઉપર પાણી ભરાયેલા છે અને આ જ પાણીમાંથી લોકોને એકબીજાના હાથ પકડી એકબીજાના સહારે આગળ વધવું પડી રહ્યું છે અને તેના જ કારણે અહીંયા સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું નસવાડી અને ગરુડેશ્વર તાલુકો એ વિકાસથી વંચિત રહી ગયો છે કે કેમ? તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રફીક અમારી સાથે જોડાઈ ગયા છે. રફીક, છોટાઉદેપુરના નસવાડી અને ગરુડેશ્વર તાલુકાને જોડતો લો લેવલ કોઝવે ન હોવાને કારણે ગ્રામજનોને ભારે હાલાકી, શું વિગતો?
જી, આપને જણાવી દઉં કે નર્મદા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો બે અડીને આવેલા છે, જેમાં આ જે ઘટના છે તે નસવાડીથી ગરુડેશ્વર જવાનો રસ્તો છે અને ઢેફા ગામ છે. ઢેફા ગામની સગર્ભા જે છે તેને 108માં એમ્બ્યુલન્સમાં લાવવામાં આવી રહી હતી, ત્યારે લો લેવલના કોઝવે પર પાણી ફરી વળ્યા હતા. 108ના ડ્રાઈવરે જે ગાડી પાણીમાં હંકારી અને સગર્ભા મહિલાને દવાખાને તો પહોંચાડી હતી, પરંતુ આ ગામના લોકો અહીંયાથી પસાર થવા મજબૂર બન્યા છે.
જીવ સટોસટનો ખેલ જ્યારે પાણીમાંથી પસાર થાય છે ત્યારે લોકોને ઝેલવો પડે છે. વિકાસની વાતો કરવામાં આવે છે. નર્મદા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લો બંને જિલ્લાની અંદર વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ અહીંયા આ જે દ્રશ્યો છે તે વિકાસને ચાળી ખાય છે, કારણ કે વિકાસની ગુલબાંગો વચ્ચે આ રીતના લોકોને ચોમાસાના સમયમાં મુશ્કેલીનો સામનો કરવો પડે. છોટાઉદેપુર જિલ્લામાં અને નર્મદા જિલ્લામાં વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ અહીંયા પોકળ સાબિત થઈ રહી છે. નેતાઓ જ્યારે મંચ ઉપરથી છેવાડાના માનવીનો વિકાસની વાતો કરે છે ત્યારે આ દ્રશ્યો જે છે એ દ્રશ્યો લોકોની મુશ્કેલીના છે, લોકો હેરાન પરેશાન થાય છે તેના દ્રશ્યો છે. ચોમાસાના 4 મહિના આવા લો લેવલના કોઝવે પર અનેક ગામડાના લોકો પસાર થાય છે અને તણાઈ જાય છે ત્યારે મોતને ભેટે છે. વિકાસની વાતો કરતા નેતાઓએ આ વિસ્તારની મુલાકાત લેવી જોઈએ. બીજી વાત કરીએ તો આ ગળતેશ્વર તાલુકાની હદમાં છે જે નાળું છે તે નર્મદા જિલ્લામાં લાગે છે. નર્મદા જિલ્લાનો આ વિસ્તાર છે ત્યારે આ વિસ્તારમાં નજીકમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ આવેલું છે, નર્મદા ડેમ પણ આવેલું છે. ત્યાં કરોડો રૂપિયાના વિકાસના કામો કરવામાં આવ્યા. વિશ્વ ફલક ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટીની ઓળખ થઈ ડેવલપમેન્ટ બાબતે અને વિકાસ બાબતે પ્રવાસન સ્થળ તરીકે. ત્યારે નજીકના ગામો 5 કિલોમીટર 10 કિલોમીટરની વિસ્તારની અંદર જે વિકાસ કરવો જોઈએ તે થતો નથી. નાંદોદના ધારાસભ્ય છે તેઓનો મત વિસ્તાર લાગે છે આ, અને નસવાડીની બોર્ડર ઉપર આવેલું ગામ છે. 1-2 મીટરની અંદર નસવાડીની બોર્ડર પૂરી થઈ જાય છે અને નર્મદા જિલ્લાની હદ શરૂ થઈ જાય છે. ત્યારે સરકારે આ વિસ્તારના ડેવલપ માટે કંઈક કરવું જોઈએ. વિશ્વ ફલક ઉપર જ્યારે નર્મદા જિલ્લો વિકાસના પંથે હોય ત્યારે આ જે ગામડાઓ છે, આદિવાસી વિસ્તારને જોડતા રસ્તાઓ છે ગામડાઓને, તે રસ્તાઓ સરકારે બનાવવા જોઈએ અને પુલ બનાવવા જોઈએ, કારણ કે જેનાથી લોકોને મુશ્કેલી ના પડે. એક સગર્ભા બહેનને જ્યારે 108માં લઈ જવા માટે આવી મુશ્કેલીનો સામનો 108ના કર્મચારીને વેઠવો પડે એ ગંભીર બાબત છે. સગર્ભા મહિલાને 108માં પહોંચાડવી પણ જરૂરી હતી, કારણ કે જો દવાખાને ના પહોંચે તો મુશ્કેલી સર્જે. ત્યારે 108ના કર્મચારીઓ આને પહોંચાડી તો દીધી, પરંતુ જીવ જોખમમાં મૂકી તો જો એમ્બ્યુલન્સ તણાઈ જાય તો આખી મોટી ઘટના બની શકે, કારણ કે પાણી પણ એટલું બધું હતું, આટલા પ્રવાહમાં પાણી લઈને એમ્બ્યુલન્સ પસાર કરવી પણ મુશ્કેલ હતી. ત્યારે અહીંયા લોકો અહીંયા પસાર થાય છે, ખેતી કામ માટે જાય છે, જીવન જરૂરી ચીજ વસ્તુઓ લેવા માટે જાય છે, ત્યારે જીવ જોખમમાં મૂકે છે. ત્યારે સરકારે જાગવું જોઈએ અને આવા ગામડાઓમાં સર્વે કરવા જોઈએ અને પુલોના મંજૂર કરવા જોઈએ, જેનાથી લોકોના જીવ ના જાય. એસી ચેમ્બરોમાં બેઠા બેઠા વહીવટ કરતા અધિકારીઓએ આવા વિસ્તારોની મુલાકાત લેવી જોઈએ, લોકોની મુશ્કેલી જાણવી જોઈએ, તો સાચી હકીકતો ખબર પડે. સાચો વિકાસ ત્યારે થશે ત્યારે છેવાડાના માનવીનો વિકાસ થશે. આવા અનેક ગામડાઓ છોટાઉદેપુર નર્મદા જિલ્લાના છે જેમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
જી, આભાર રફીક સમગ્ર માહિતી.